કાકા,
નહીં સાંભળતા, નહીં બોલતા.
કાકા, ઊંઘવું નથી, ઊભા થાવ 2 મિનિટ.
નહીં સાંભળતા.
ઊભા થાવ કાકા, ઊભા થાવ, ઊભા થાવ, ઊભા થાવ 2 મિનિટ કાકા. હે દાદા,
એ ઈશારો કે
ઊંઘમાં છે ને એના હિસાબે. દાદા,
એમને હેરાન નહીં કે મારો સામાન બામાન લઈ જાય.
તમારું નામ શું છે? ગોવિંદ. તમારું ઘર ક્યાં છે? ઘર?
યાદ નહીં.
આઈ ઘર.
ઘર, ઘર તમારા ઘર નથી? ઘર નથી? અહીંયા કેમ રહો છો? તમારા છોકરા છે? છોકરા, છોકરા છે? છોકરા?
ચપ્પુ મારો છે.
લે લે,
ચપ્પુ મારો છે.
આવું છે મારી, આવું છે? ગાડીમાં આવું છે?
કીધું તું એમને મેં બે દિવસ પહેલા.
ગાડીમાં આવું છે?
મેં એમને કીધું.
ગાડીમાં આવું છે?
દાદા, ગાડીમાં આવું છે? દાદા, ચલો ચલો, ગાડીમાં આવું છે? ગાડીમાં કેમ? ઈશારામાં જ વાત કરે છે.
સંભળાતું, બોલતા નહીં.
સંભળાતું નહીં, બોલતા નહીં.
બોલતા નહીં.
ગાડીમાં હાલો, ગાડીમાં.
ના ના.
ગાડીમાં હાલો, ગાડીમાં હાલો, દર્શન કરો માતાજી. હાલો, દર્શન કરવા જઈએ. હાલો માતાજી મંદિરે. આ બધું આમાં મૂકી દઉં.
આમાં ગાડીમાં જો
એ ખાલી મૂકો તો ખાલી થેલો.
હાલો ગાડીમાં.
બગડેલું છે.
નવા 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 લઈ લઈશું, નવા. ઘરે ઘરે આશ્રમ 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 આશ્રમ
આ ઘરે તો ના પાડે, ના ઘરે
ધ્યાન નહીં એ ધ્યાન.
આશ્રમ આશ્રમ.
એમના ઘેર તો ના પાડે. એ ઘેર નહીં કે એમનું ઘર ક્યાં? એ અહીંયા બરિયા દેવું
ગાડીમાં આશ્રમ.
લો બતાવો.
આમ છે ઘર.
ખોડિયાર દેવનું મંદિર છે.
ના ના, આપ આવો, આપ આપ.
પાણી. સાપ આવે છે, સાપ આવે છે, સાપ આવે છે.
હા, એ બાજુ કે એ બાજુ છે મારું ઘર એમ.
હા, તમે મારી જોડે ગાડીમાં.
માતાજી જઈએ મોગલમાં દર્શન કરવા. ઉચકીને લઈ જઈશ, નાખી દઈશ ગાડીમાં.
G G G G G
હાલો હાલો,
G
આવશે, પ્રેમથી આવી જશે.
શું છે એટલે શું છે?
તમારા ચપ્પલ આપો ઉપર. બૂટ ક્યાં ગયા તમારા? ચાલો.
બૂટ પહેર લો, બૂટ પહેર લો, બૂટ પહેર લો. ચલો.
ચાલો જા ગાડી ગાડી ગાડી.
એમને પેલા બતાવતા ગાડી દંડો આપજો હો.
હવે દાદાને બાવડાથી લઈને આવ્યા છીએ. એપ્રોક્સ 42-43 કિલોમીટર છે અને અત્યારે કલાકનો રસ્તો છે. રાતના અત્યારે 2 વાગ્યા છે. દાદા કશું બોલી નથી શકતા અને બહુ મતલબ ઈશારાથી વાતચીત કરે છે. અત્યારે થોડું એમને નવડાવી ધોવડાવીને ફ્રેશ કરી દઈશું અને એમની સાથે થોડી ઘણી વાતચીત કાં ઈશારામાં વાતચીત કરવાની કોશિશ કરીશું. તો દોસ્તો, કન્ટિન્યુ આપણા દરેક ગ્રુપમાં શેર કરજો.
તો તમે જે રીતના જોઈ રહ્યા છો તે રીતના અત્યારે એમના ખીચામાંથી ઘણા બધા પૈસા નીકળ્યા છે. આ તો ખોટી નોટ છે. પણ દોસ્તો, આ પૈસા એમના માટે કંઈ જ કામના નથી, કારણ કે જે પરિસ્થિતિમાં જીવન જીવી રહ્યા હતા અને લોકો એની મજાક ઉડાવી રહ્યા હતા ત્યાં, અને બાવળા વિસ્તારથી એમને લઈને આવ્યા છીએ. તો આ બધા પૈસા એમને પછી આપી દઈશું. લો કાકા, કાકા. અહીંયા રહેવાનું કેમ? અહીંયા રહેવાનું. અહીંયા રહેવાનું, અહીંયા રહેવાનું. ઘર, ઘર ક્યાં? ઘર ક્યાં? બે ઘર છે. અહીંયા રહેવાનું તમારે. દોસ્તો, શું બોલી રહ્યા છે અમને બહુ આઈડિયા નથી આવતો, માત્ર ખાલી ઈશારામાં વાતો કરે છે અને અમે લોકો સમજવાની કોશિશ કરીશું. અત્યારે રાતના 2:30 વાગ્યા છે અને અમે લોકો અમારા શેલ્ટર હોમ છીએ અને અત્યારે કહેવાય કે દાદાની પરિસ્થિતિ ખૂબ જ ગંભીર હતી. અને દોસ્તો, ત્યાં આસપાસ દોસ્તો બાવળા જે છે ગ્રામ્ય વિસ્તાર છે, ત્યાંથી મને જાણવા મળ્યું આસપાસના લોકોથી કે દાદાના કોઈ સંતાન નથી, દાદાએ મેરેજ પણ નથી કર્યા અને કશું બોલી નથી શકતા. એમની જમીન હતી, 7થી 8 મકાનો હતા અને મકાનો કહેવાય કે બધું વેચાઈ ગયું છે અને એમને કોઈ દત્તક દીકરો રાખ્યો હતો એવું ત્યાંના સ્થાનિક લોકોનું છે. અને દત્તક દીકરાએ બધી વસ્તુ એની મિલકતને બધું વેચી નાખ્યું છે અને અત્યારે રિક્ષા ચલાવે છે ત્યાંના આસપાસના ગામડાઓ આજુબાજુમાં, એવું ત્યાંના લોકોનું કહેવું છે. અને દાદા બચુભાઈ છે અને એનું નામ અને દેવી પૂજક સમાજના છે. અને કહેવાનો મતલબ એટલો જ છે કે દોસ્તો, જે કન્ડિશનની અંદર હતા ખૂબ જ ક્રિટિકલ કન્ડિશન હતી. બને એટલો પ્રયત્ન કર્યો છે કે એમના જીવનમાં કંઈક નાનો સુધાર કરવાનો તમારા સાથ સપોર્ટથી. અને દોસ્તો, ઘણા બધા પૈસા નીકળ્યા હતા. કેટલા છે દોસ્તો? 3થી 3,000 રૂપિયાની આસપાસ પૈસા છે. પણ દોસ્તો, કહેવાય કે આજ માણસ આ પૈસા કમાવા માટે દિવસ રાત એક કરી નાખે છે અને આ જ પૈસા તમે રોડ ઉપરથી એને પૈસા આપો છો અને આ જ પૈસા એમના માટે કંઈ જ કામના નથી, કારણ કે એ પોતાનું કોઈક સુખ સુવિધા નથી ભોગવી શકવાના. માત્ર તમે રોડ ઉપર એને પૈસા આપીને નીકળી જાઓ છો, પરંતુ તેમને સારા સ્થાનની જરૂર છે, સારી જગ્યાની જરૂર છે. એ જગ્યા માટે અમે લોકો કામ કરીએ છીએ. આ પૈસા એમના માટે ધૂળ બરોબર છે. તો દોસ્તો, પૈસાની કિંમત ખૂબ જ મહત્ત્વની પણ છે અને નથી પણ મહત્ત્વની, એ આ એક ઉદાહરણ છે, એ તમારી સામે છે દોસ્તો. તો કહેવાનો મતલબ એટલો જ છે કે આવા ઘણા લોકો છે જે લોકો રોડ રસ્તા ઉપર રહેતા હોય છે, એવા લોકોને આપણે નાનો મોટો સાથ સપોર્ટ આપવાની જરૂર છે. અને અત્યારે અમે લોકો એમને લઈને આવ્યા છે અમારા શેલ્ટર હોમ. બસ એમનો પ્રયત્ન કરીશું એમના પરિવાર સુધી પહોંચવાનું. ક્યાંક ને ક્યાંક તો એમનો પરિવાર હશે, કારણ કે ત્યાં તપાસ કરી તો બસ એમની માત્ર ને માત્ર એમની જે સ્ટોરી હતી એ જ અમને જાણવા મળી છે. તો જે હકીકત છે કે નથી એ તો મારો ભગવાન જાણે છે, પરંતુ જે પણ માહિતી મળી છે એ આપને કીધી છે અત્યારે. તો બસ વિડીયોને વધુને વધુ લોકો સુધી શેર કરજો, જેથી અમે લોકોની હિંમત વધે અને અમારી શક્તિમાં વધારો થાય કે આવા લોકો સુધી અમે પહોંચી શકીએ. તો દોસ્તો, દરેક ગ્રુપમાં અમારો વિડીયો શેર કરજો, જેથી અમે લોકો સરળતાથી આવા લોકો સુધી પહોંચી શકીએ. તો કન્ટિન્યુ આપણા દરેક ગ્રુપમાં શેર કરજો. અમારી યુટ્યુબ ચેનલ છે sarva_samarth_foundation, તેને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.